નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર 7, અપૂર્ણાંક સંખ્યાઓ. આ ભાગમાં આપણે આ પ્રકરણના હવે પછીના દાખલાઓની સમજૂતી મેળવવાના છે. આગળના ભાગમાં આપણે અપૂર્ણાંક કોને કહી શકાય અને અપૂર્ણાંકમાં કઈ રીતે રૂપાંતર કરી શકાય તેની સમજૂતી મેળવી ચૂક્યા છે. જો તમે એ ભાગનો અભ્યાસ ન કર્યો હોય તો જરૂરથી પહેલાં એ ભાગનો અભ્યાસ કરજો. હવે આપણે આગળ વધીશું કે જેમાં સૌપ્રથમ પ્રશ્નમાં આપણે શીખીશું કે અપૂર્ણાંકને આપણે સંખ્યા રેખા પર કઈ રીતે દર્શાવી શકાય. તો અપૂર્ણાંકને સંખ્યા રેખા પર દર્શાવવું હોય તો આપણે જેમ પૂર્ણાંકની સંખ્યા રેખા આપણે દર્શાવતા હતા તે મુજબ જ આપણે અપૂર્ણાંકને દર્શાવવાના છે. સૌપ્રથમ ઉદાહરણ કે જેમાં ચાર અલગ અલગ પૂર્ણાંક તમને અપૂર્ણાંક આપેલ છે, જેને આપણે સંખ્યા રેખા પર દર્શાવીશું. તો અહીં ચાર અલગ અલગ અપૂર્ણાંકો છે, 1ના છેદમાં 6, 3ની છેદમાં 6, 5ની છેદમાં 6 અને 2ની છેદમાં 6. તો આપણે સામાન્ય રીતે સંખ્યા રેખામાં પૂર્ણાંક સંખ્યાની સંખ્યા રેખા દોરીએ તો આપણને ખ્યાલ જ છે કે આપણે શૂન્યથી શરૂ કરીએ અને એકમ અંતરે જમણી બાજુએ પૂર્ણાંક સંખ્યા આપણે 1, 2, 3, 4 એ રીતે દર્શાવીએ છીએ. તેના બદલે અહીં અપૂર્ણાંક સંખ્યાઓ છે તો આપણે અહીં તમે જોઈ શકો કે આ દરેક અપૂર્ણાંકના છેદમાં 6 છે, તો આપણે દરેક પૂર્ણાંકના છેદમાં 6 મૂકીશું અને એ રીતે આપણે સંખ્યા રેખા પર સંખ્યાઓને એટલે કે અપૂર્ણાંક સંખ્યાઓને દર્શાવીશું. તો સૌપ્રથમ તમે જોઈ શકો અહીં શૂન્યની જમણી બાજુએ પહેલો અપૂર્ણાંક આવશે 1ના છેદમાં 6, ત્યારબાદ 2ના છેદમાં 6, 3ના છેદમાં 6, આ રીતે ક્રમશઃ 4ના છેદમાં 6, 5ના છેદમાં 6, 6ના છેદમાં 6, હજુ આગળ દર્શાવવું હોય તો 7ના છેદમાં 6, આ રીતે આપણે અપૂર્ણાંકોને દર્શાવી શકીએ. તે પૈકી આપણને રકમમાં આપેલા અપૂર્ણાંકો જે છે એને આપણે રાઉન્ડ કરીશું તો આપણી પાસે છે 1ના છેદમાં 6, રકમમાં બીજો અપૂર્ણાંક છે 3ની છેદમાં 6, ત્યારબાદ 5ની છેદમાં 6 અને છેલ્લો અપૂર્ણાંક છે 2ની છેદમાં 6. આ રીતે આપણે અપૂર્ણાંક સંખ્યાઓને સંખ્યા રેખા પર દર્શાવી શકીએ. હવે આપણે સ્વાધ્યાય પોથીનો પહેલો પ્રશ્ન જોઈએ કે જેમાં ચાર અપૂર્ણાંકો છે 1ના છેદમાં 7, 2ના છેદમાં 7, 3ના છેદમાં 7 અને 5ના છેદમાં 7. તો એને આપણે સંખ્યા રેખા પર દર્શાવીશું. તો સૌથી પહેલાં આપણે લખીશું 0, ત્યારબાદ જમણી બાજુએ પહેલો અપૂર્ણાંક થશે 1ના છેદમાં 7, ત્યારબાદ 2ના છેદમાં 7, ત્યારબાદ 3ના છેદમાં 7, ત્યારબાદ 4ના છેદમાં 7, એ રીતે 5ના છેદમાં 7, 6ના છેદમાં 7, 7ની છેદમાં 7, આ રીતે આપણે અપૂર્ણાંકોને દર્શાવી શકીએ.
જેમાં આપણને માંગેલા અપૂર્ણાંકો પૈકી છે 1ના છેદમાં 7, 2ના છેદમાં 7, 3ની છેદમાં 7 અને 5ની છેદમાં 7. આ રીતે આપણે અપૂર્ણાંક સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવી શકીએ. હવે આગળના ભાગ પર જઈશું, જેમાં આપણે અપૂર્ણાંકોના પ્રકારની માહિતી મેળવવાના છીએ. તે પહેલાં આપણે પ્રશ્ન 2 તે પૂર્ણ કરીશું. પ્રશ્ન 2 કે જેમાં તમને કહેવામાં આવેલ છે કે આપેલા અપૂર્ણાંકને સંખ્યા રેખા પર જો આપણે દર્શાવીએ તો 0 અને 1ની વચ્ચે દર્શાવવા માટે સંખ્યા રેખાના કેટલા ભાગ પડવા પડે? તો અહીં પહેલો અપૂર્ણાંક છે 4ના છેદમાં 9. તો તમે જોશો કે એનો અંશ 4 છે અને છેદ 9 છે, તો આપણે છેદમાં જે સંખ્યા હોય એટલા ભાગ પાડવા પડે. તો છેદમાં સંખ્યા છે 9, એટલે અહીં આપણે 9 ભાગ કરવા પડે. બીજો દાખલો કે 3ના છેદમાં 8, તેનો છેદ છે 8, એટલે અહીં 8 ભાગ કરીશું. ત્યારબાદ ત્રીજો દાખલો 8ના છેદમાં 13, તેનો છેદ છે 13, એટલે આપણે અહીં 13 ભાગ કરીશું. ત્યારબાદ 2ના છેદમાં 5, જેનો છેદ છે 5, એટલે 5 ભાગ કરીશું. અને 4ના છેદમાં 7, એટલે છેદમાં 7 છે એટલે 7 ભાગ કરીશું. હવે આપણે અપૂર્ણાંકોના પ્રકારને શીખીશું. અપૂર્ણાંકના પ્રકાર કે જેમાં પહેલો પ્રકાર આપણે શીખવાના છે અને તે છે શુદ્ધ અપૂર્ણાંક. અપૂર્ણાંકનો પહેલો પ્રકાર છે શુદ્ધ અપૂર્ણાંક, અને શુદ્ધ અપૂર્ણાંકની વ્યાખ્યા આ મુજબ છે કે જે અપૂર્ણાંકમાં અંશ કરતા છેદની કિંમત મોટી હોય તેને શુદ્ધ અપૂર્ણાંક કહે છે. જે અપૂર્ણાંકમાં અંશ કરતા છેદની કિંમત મોટી હોય તેને શુદ્ધ અપૂર્ણાંક કહે છે. ટૂંકમાં છેદમાં સંખ્યા મોટી હોવી જોઈએ અને છેદમાં સંખ્યા મોટી હોય તો તેવા અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંક કહે છે. ઉદાહરણ તરીકે અહીં આપેલ છે 5ના છેદમાં 7. આ સિવાય બીજા ઘણા બધા અપૂર્ણાંકો બને, જેમ કે 2ના છેદમાં 10, 8ના છેદમાં 13, 3ના છેદમાં 8, 4ના છેદમાં 9. આ દરેક અપૂર્ણાંકમાં તમે જોશો કે અંશ કરતાં છેદ મોટો છે અને અંશ કરતાં છેદ જો મોટો હોય તો એવા અપૂર્ણાંકને આપણે શુદ્ધ અપૂર્ણાંક કહીશું. ત્યારબાદ આપણે અશુદ્ધ અપૂર્ણાંકની વ્યાખ્યા પણ શીખીશું કે જેમાં અંશ મોટો હોય અને છેદ નાનો હોય, તે આપણે આગળથી શીખીશું. હવે આપણે આગળના પ્રશ્ન પર જઈશું. આગળનો પ્રશ્ન કે જેમાં તમને કેટલાક સવાલ પૂછેલા છે તેને આધારે આપણે જવાબ આપવાના છે. સૌપ્રથમ પહેલો સવાલ કે જેમાં જેનો અંશ 3 હોય અને છેદ 5 હોય તેવો અપૂર્ણાંક આપણે લખવાનો છે. તો સવાલમાં ચોખ્ખું કીધેલ છે કે અંશ 3 છે અને છેદ 5 છે, તો આપણે જાણીએ કે અપૂર્ણાંકમાં અંશને ઉપર લખવામાં આવે અને છેદને નીચે લખવામાં આવે. તો અહીં અંશ 3 છે એટલે 3ને આપણે ઉપર લખીશું અને છેદ 5 છે તો એને નીચે લખીશું, એટલે આપણો અપૂર્ણાંક બનશે 3ના છેદમાં 5.
સવાલ નંબર 2 કે જેમાં છેદ 9 અને અંશ 7 છે. તો અહીં છેદની કિંમત 9 છે એટલે છેદ નીચે લખવામાં આવે તો આપણે નીચે 9 લખીશું અને અંશ 7 છે એટલે ઉપર 7 લખીશું. તો આપણો અપૂર્ણાંક બનશે 7ના છેદમાં 9, કારણ કે અહીં છેદ 9 છે અને અંશ 7 છે. ત્યારબાદ ત્રીજો સવાલ કે જેમાં અંશ અને છેદનો સરવાળો 11 થાય તેવા અપૂર્ણાંકોના આપણે ઉદાહરણ લખવાના છે. અંશ અને છેદનો સરવાળો 11 થવો જોઈએ તેવા ઘણા બધા ઉદાહરણ બનશે. જેમ કે 5ના છેદમાં 6, તો અહીં તમે જોશો કે અંશમાં 5 છે અને છેદમાં 6 છે. જો આપણે બંનેનો સરવાળો કરીએ તો 11 થાય છે. ત્યારબાદ બીજો અપૂર્ણાંક લખેલ છે 3ના છેદમાં 8, અહીં પણ 3 અને 8નો સરવાળો કરીએ તો 11 થશે. એ રીતે 2ના છેદમાં 9, તો 2 અને 9નો સરવાળો પણ 11 થાય. ત્યારબાદ 4ના છેદમાં 7, તો 4 અને 7નો સરવાળો પણ 11 થશે. અને 1ના છેદમાં 10, તો 1 અને 10નો સરવાળો પણ 11 થાય. તો અહીં સવાલમાં કીધેલ હતું તે મુજબ કે અંશ અને છેદનો સરવાળો 11 થવો જોઈએ. આ શરતને આધારે આપણે કેટલાક અપૂર્ણાંકોના ઉદાહરણ લખ્યા. હવે આગળ વધીશું. આગળનો પ્રશ્ન કે જેમાં લઘુત્તર, ગુરુત્તર અને બરાબર આ ત્રણ ચિહ્નનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની છે. મિત્રો, આ ચિહ્નની સમજૂતી મેળવીએ. આ પહેલું ચિહ્ન જેને લઘુત્તર કહેવામાં આવે છે, અંગ્રેજીમાં કહેવાય લેસ ધેન. આ ચિહ્નનો ઉપયોગ ક્યારે થાય કે જ્યારે પહેલી સંખ્યા નાની હોય અને જમણી બાજુની સંખ્યા એટલે કે બીજી સંખ્યા મોટી હોય. જમણી બાજુની સંખ્યા મોટી હોય અને ડાબી બાજુની સંખ્યા નાની હોય ત્યારે આ ચિહ્નનો ઉપયોગ કરી શકો. ત્યારબાદ બીજું ચિહ્ન છે જેને આપણે કહીશું ગુરુત્તર અથવા ગ્રેટર ધેન. તેમાં ડાબી બાજુની સંખ્યા એટલે કે પહેલી સંખ્યા મોટી હોય અને જમણી બાજુની સંખ્યા નાની હોય ત્યારે આપણે આ ચિહ્નનો ઉપયોગ કરીશું. અને ત્યારબાદ ત્રીજું ચિહ્ન જે સમતાનું ચિહ્ન એટલે બરાબરનું ચિહ્ન છે, એનો અર્થ કે બંને બાજુની સંખ્યા સરખી હોય. તો આપણે અહીં અપૂર્ણાંક માટે આ નક્કી કરીશું કે કયો અપૂર્ણાંક મોટો અને કયો અપૂર્ણાંક નાનો, તેને આધારે આપણે ચિહ્નનો ઉપયોગ કરીએ. સૌપ્રથમ આપણને રકમમાં અપૂર્ણાંક તરીકે આપેલ છે 1ના છેદમાં 3 અને ખાલી જગ્યા પછી આપણને આપેલ છે 1. તો મિત્રો, 1 એ પૂર્ણ સંખ્યા છે અથવા પૂર્ણાંક છે, જ્યારે 1ના છેદમાં 3 એ અપૂર્ણાંક છે. 1ના છેદમાં 3 એટલે એક વસ્તુના આપણે ત્રણ ભાગ કરીને એક ભાગ પસંદ કરવાનો છે, તો ભાગ કરવાથી આ સંખ્યા નાની બને. એટલે યાદ રાખશો કે અપૂર્ણાંક એ પૂર્ણાંક કરતાં હંમેશા નાનો જ હોય છે. આ 1ના છેદમાં 3 એ અપૂર્ણાંક છે અને 1 એ પોતે પૂર્ણ અંક છે, એટલે કે પૂર્ણાંક. તો આ બે પૈકી હંમેશા પૂર્ણાંક મોટો હોય, એટલે કે 1 મોટો છે, એટલે અહીં લઘુત્તર એટલે કે લેસ દેનની નિશાની આવશે. એ રીતે આગળ સમજીશું. 3ના છેદમાં 7 અને 1, તો 3ના છેદમાં 7 એ અપૂર્ણાંક છે અને 1 એ પૂર્ણાંક છે, તો પૂર્ણાંક મોટો હોય છે, એટલે અહીં પણ લઘુત્તરની નિશાની આવશે. ત્યારબાદ ત્રીજી ખાલી જગ્યા કે જેમાં 1 અને 7ના છેદમાં 8, તો આપણે આગળ જોઈ ગયા તે મુજબ કે આ 1 એ પૂર્ણાંક છે અને 7ના છેદમાં 8 એ અપૂર્ણાંક છે, એટલે 1 પૂર્ણાંક હોવાને કારણે મોટો થશે, તો અહીં ગ્રેટર દેન એટલે કે ગુરુત્તરની નિશાની આવશે. ત્યારબાદ ચોથી ખાલી જગ્યા કે જેમાં અપૂર્ણાંક તરીકે આપેલ છે 5ના છેદમાં 5 અને બીજી બાજુ છે 1. તો મિત્રો, અહીં એક બીજી બાબત શીખી લેજો કે 5ના છેદમાં 5 જે અપૂર્ણાંકનો અંશ અને છેદ સરખા હોય તો એ અપૂર્ણાંકની કિંમત બની જાય છે 1. જ્યારે પણ અપૂર્ણાંકનો અંશ અને છેદ બંને સરખા હોય તો ત્યારે એ અપૂર્ણાંકની કિંમત બને છે 1. એટલે કે 5ના છેદમાં 5 બરાબર આપણે લખી શકીએ 1, અને આપણને બીજી તરફ પણ આપેલ છે 1. તો તમે જોશો કે ડાબી બાજુ અને જમણી બાજુ બંને સંખ્યા સરખી થાય છે, એટલે આ ખાલી જગ્યામાં નિશાની આવશે બરાબરની. ત્યારબાદ પાંચમી ખાલી જગ્યા કે જેમાં અંશમાં આપેલ છે 2007 અને છેદમાં પણ છે 2007 અને બીજી તરફ છે 1. તો અત્યારે શીખવ્યું તે મુજબ કે અંશ અને છેદ સરખા હોવાને કારણે એની કિંમત થશે 1 અને જમણી તરફ છે 1, તો 1 અને 1 સરખા કહેવાય, એટલે બરાબરનું ચિહ્ન આવશે. આમ આપણે અપૂર્ણાંકને પૂર્ણાંક સાથે સરખામણી કરી અને આ સરખામણીમાં યાદ રાખશો કે અપૂર્ણાંક કરતાં પૂર્ણાંક હંમેશા મોટો જ હોય છે. અપૂર્ણાંક કરતાં પૂર્ણાંક હંમેશા મોટો જ હોય છે. અને હવે આપણે વ્યાખ્યા જોઈશું, અશુદ્ધ અપૂર્ણાંક અને મિશ્ર અપૂર્ણાંક. અગાઉ મેં શુદ્ધ અપૂર્ણાંકની વ્યાખ્યા તમને સમજાવી કે જે અપૂર્ણાંકનો અંશ છેદ કરતાં નાનો હોય, એટલે કે અંશ નાનો અને છેદ મોટો હોય, એને શુદ્ધ અપૂર્ણાંક કહેવાય. તો હવે એનો વિરોધી છે અશુદ્ધ અપૂર્ણાંક. તો અશુદ્ધ અપૂર્ણાંક કોને કહીશું? કે જે અપૂર્ણાંકમાં અંશ કરતાં છેદની કિંમત નાની હોય, એટલે કે અંશ મોટો હોય અને છેદ નાનો હોય, તેવા અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંક કહે છે. જેનું અહીં ઉદાહરણ આપેલ છે 7ના છેદમાં 5.
આ સિવાય પણ ઉદાહરણ આપણે લખી શકીએ. માનો કે 10ની છેદમાં 3, 15ની છેદમાં 8, 3ની છેદમાં 2, આ બધા અપૂર્ણાંકો કે જેમાં અંશ છેદ કરતાં મોટો છે. તો અંશ જ્યારે મોટો હોય તો તેવા અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે અને જો છેદ મોટો હોય તો એને શુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે. તો મિત્રો, યાદ રાખશો, અશુદ્ધ અપૂર્ણાંક એટલે અંશ કરતાં છેદની કિંમત નાની હોય, છેદ નાનો હોય એટલે અંશ મોટો હોય. હવે જો અપૂર્ણાંક અશુદ્ધ હોય તો આપણે એને મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરી શકીએ. અશુદ્ધ અપૂર્ણાંકને આપણે મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરી શકીએ. હવે આ મિશ્ર અપૂર્ણાંક એટલે શું? તો મિશ્ર અપૂર્ણાંક એટલે પૂર્ણાંક અને અપૂર્ણાંકનું મિશ્રણ, એટલે ભેગું સ્વરૂપ, જેમાં પૂર્ણાંક પણ હોય અને અપૂર્ણાંક પણ હોય તેને મિશ્ર અપૂર્ણાંક કહે છે. અને મિશ્ર અપૂર્ણાંકમાં રૂપાંતર કરવા માટે આપણે અશુદ્ધ અપૂર્ણાંકનો ભાગાકાર કરવો પડે. તેના દાખલા હવે પછી આપણે શીખીશું. સૌપ્રથમ વ્યાખ્યાની સમજૂતી મેળવી લેવો કે મિશ્ર અપૂર્ણાંક એટલે એવો અપૂર્ણાંક કે જેમાં પૂર્ણાંક અને અપૂર્ણાંક બંને ભેગા હોય. ઉદાહરણ તરીકે અહીંયા દર્શાવેલ છે, જેને આપણે વાંચીશું 5.1/2. તો અગાઉ આપણે શીખી ચૂક્યા છે કે 1ના છેદમાં 2 કે જેમાં અંશ અને છેદ હોય તો એને અપૂર્ણાંક કહે છે. એટલે અહીં 1ના છેદમાં 2 એ અપૂર્ણાંક છે, જ્યારે આગળ એક અંક છે 5, જેને આપણે પૂર્ણાંક કહી શકીએ, કેમ કે એક પૂરેપૂરો અંક છે. તો તમે જોશો કે અહીં પૂર્ણાંક અને અપૂર્ણાંક બંને ભેગા છે, તો આપણે કહી શકીએ કે જ્યારે પૂર્ણાંક અને અપૂર્ણાંક ભેગા હોય ત્યારે એને મિશ્ર અપૂર્ણાંક કહે છે. આમ આપણે આ ભાગમાં શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ અપૂર્ણાંક, મિશ્ર અપૂર્ણાંકની સમજૂતી મેળવી. એ ઉપરાંત અપૂર્ણાંકને સંખ્યા રેખા પર કઈ રીતે દર્શાવી શકાય તેની સમજૂતી મેળવી અને અપૂર્ણાંક અને પૂર્ણાંકમાં કોણ મોટું તેની પણ સમજૂતી મેળવી. હવે પછીના ભાગમાં આપણે અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં અથવા મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં કઈ રીતે રૂપાંતરિત કરી શકાય તેના દાખલાઓની સમજૂતી મેળવીશું. Thank you.